આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
ભાવનગરમાં વિકાસની વાતો વચ્ચે પતરાવાળી દુકાનમાં ચાલતી આંગણવાડી, ભયના ઓથાર વચ્ચે પ્રી પ્રાઇમરી એટલે કે આંગણવાડીમાં અભ્યાસ કરતા નાના ભૂલકાઓ. ભાવનગર શહેરના શિવનગર વિસ્તારમાં આવેલ એકસો એકાવન નંબરની આંગણવાડીમાં પચાસ જેટલા નાના ભૂલકાઓ ઘણા વર્ષોથી પતરાવાળી દુકાનમાં અભ્યાસ લઈ રહ્યા છે. વાલીઓ દ્વારા વારંવાર મહાનગરપાલિકાને રજૂઆત કરવા છતાં કોઈ સુવિધા આપવામાં આવતી નથી. વાલી દ્વારા જાતે જ આંગણવાડીના વિડીયો બનાવી અને વાયરલ કરવામાં આવ્યા છે. શિક્ષણ પાછળ સરકાર એટલો બધો ખર્ચ કરે છે તો શા માટે બાળકોના જીવ જોખમમાં મૂકીને આવી પતરાવાળી દુકાનમાં આંગણવાડી ચલાવવામાં આવે છે? નાના ભૂલકાઓને ભયના ઓથાર નીચે તેમાં બેસાડી અભ્યાસ કરવામાં આવી રહ્યો છે, તે સૌથી મોટો પ્રશ્ન છે. જોકે આ મુદ્દે મેયર અને આઈસીડીએસ અધિકારીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. મહિલાએ જણાવ્યું હતું કે બે વાર ગ્રાન્ટ આપી છે પરંતુ આંગણવાડી બની નથી. તો મેયર કહે છે કે આંગણવાડીના બિલ્ડિંગનું કામ પ્રગતિમાં છે, પરંતુ એક આંગણવાડીના બાંધકામના નિર્ણય પાછળ આટલા વર્ષો લાગી જાય તે આઘાતની બાબત કહેવાય. આ માટે થઈ અને તેમના દ્વારા આંગણવાડી સહિત આંગણવાડીની આજુબાજુના વિસ્તારોના વિડીયો વાયરલ કરવામાં આવ્યા હતા. અને જે હાલમાં શિયાળો ચાલી રહ્યો છે ત્યારે આગામી સમયની અંદર ઉનાળો આવશે ત્યારે ધોમધખતા તાપમાં નાના નાના ભૂલકાઓને આ આંગણવાડીમાં અભ્યાસ કરવાની ફરજ પડશે, તો ત્યારે તેમની હાલત શું થશે? આમ જણાવી તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે આમ ભૂલકાઓના વાલીઓ પણ આ આંગણવાડીની બહાર પોતાના ભૂલકાઓ શું કરી રહ્યા છે તે જોવા માટે થઈ અને તેઓ પણ બેઠેલા હતા. તેઓને પણ બેસવા માટે છાંયો નહોતો, તેઓને તડકામાં જ બેસવાનો વારો આવ્યો હતો. ત્યારે એક સિનિયર સિટીઝન મહિલા પોતાના પૌત્રને લઈને આ વિસ્તારમાં આવ્યા હતા અને આંગણવાડીમાં આવ્યા હતા, તેને રોષ વ્યક્ત કર્યો હતો.
અત્રે શિવનગર વિસ્તારમાં આવેલી શિવનગર એકસો એકાવન આંગણવાડી આંગણવાડીમાં ત્યારે નાના ભૂલકાઓને આપ જોઈ રહ્યા છો. અહીંયા કેટલા લગભગ પચાસેક જેટલા ભૂલકાઓ અહીંયા આગળ, પણ એ આંગણવાડી નથી, દુકાન છે. દુકાનને લીધે બાળકોનું ભવિષ્ય જેને કહેવાય, ગમે ત્યારે શિયાળો, ઉનાળો, ચોમાસુમાં બાળકો અહીંયા ઠંડી હોય, વરસાદનું વાતાવરણ હોય કે ગરમી હોય, એ પતરા નીચે આ એક પતરાવાળી દુકાનમાં સમય છે, ઠંડીનો સમય છે અને બાજુમાં એક ટાંકી આવેલી છે. ચોમાસું હોય ત્યારે આખી ટાંકી ભરચક ભરાઈ જાય છે અને એમાં નાના ભૂલકાઓ એકાદા પડી ગયા અને અકસ્માતે જીવના જોખમે ત્યાં આગળ અંદર ડૂબી ગયા, એની જવાબદારી કોની છે? માટે અહીંયા એ ટાંકીનું પણ એક ઢાંકણું બનાવે અથવા એ ટાંકીનું એક નિવારણ લાવે અને બીજા નંબરમાં અહીંયા બાજુમાં આંગણવાડી બનાવે એવી મારી લોકમાંગ છે. ધર્મેન્દ્ર બુદેલિયા, પ્રેસ પ્રતિનિધિ દ્વારા.
સાહેબ, શહેરના ભરતનગર વિસ્તારમાં શિવનગરમાં જે એકસો એકાવન નંબરની આંગણવાડી છે, ભાડાના મકાનમાં પણ હતું, એક દુકાનની અંદર એ ચાલી રહી છે, જર્જરિત છે, બાળકોને માથે ભય છે, શું કાર્યવાહી છે?
જી, આપને જે મેં હમણાં વિડીયો જોયા એ પ્રમાણે ભરતનગર વિસ્તારમાં આપણે આંગણવાડી ચલાવીએ છીએ, સરકારશ્રી દ્વારા જો આંગણવાડીનું મકાન ના હોય પોતાનું તો ભાડાની રકમ પણ આપવામાં આવે છે. અને શહેરી વિસ્તારમાં કુલ એકસો સોળ આંગણવાડી જે હતી એ ભાડાના મકાનમાં બેસતી હતી. આપણે અત્યારે પચાસ આંગણવાડીનું કામ ચાલુ છે અને એ તમામ આંગણવાડી હવે પછી મહાનગરપાલિકા પોતાના બિલ્ડિંગમાં શિફ્ટ કરવા જઈ રહી છે. અને હાલના સંજોગોમાં ફક્ત છાસઠ આંગણવાડી ભાડાના મકાનમાં છે અને એના માટે પણ જમીનો શોધીને ત્યાં પોતાનું બિલ્ડિંગ કરાવવાની કામગીરી ચાલુ છે અને હાલના બજેટમાં પણ છ કરોડ સાહીઠ લાખ જેટલી રકમ બજેટ એલોકેશનમાં કરવામાં આવેલ છે.